ઓલમ્પિકમાંભારતીય ખેલાડીનોહોસલોબુલંદબનાવવાનાઆશયસાથે અંજારના 37 વર્ષના યુવાને 850 કિલોમીટર દોડનું લક્ષ્યાંક શરૂ કર્યું. 14મી ઓગસ્ટે આ લક્ષ્યાંક પૂર્ણ થશે. યુવા શક્તિ એટલે ઉર્જાનો સ્ત્રોત ગણવામાં આવે છે. યુવા શક્તિ એટલે ઉર્જાનો ભરપૂર ભંડાર ગણવામાં આવે છે. આવી વાતને પ્રતીતિ કરાવતો એક વાત પ્રકાશમાં આવી છે. "No drugs, no medicine" message સાથે અંજારના યુવકે દોડ લગાવી હતી. 10 દિવસમાં આખા કચ્છનું ભ્રમણ કરશે. કચ્છ જિલ્લાના અંજારના યુવાન નિષાદ ધનયકુમારે પેરિસ ઓલિમ્પિક 2024માં ભારતીય ખેલાડીઓને પ્રોત્સાહન આપવા માટે "No drugs, no medicine" message સાથે ભુજથી દોડવાનું શરૂ કર્યું હતું. 14મી ઓગસ્ટ સુધીમાં 850 કિલોમીટર જેટલું દોડીને આખા કચ્છનું ભ્રમણ કરશે. અંજારના યુવાન નિષાદ ધનયકુમારે પેરિસમાં ચાલી રહેલા ઓલિમ્પિકના ખેલાડીઓને પ્રોત્સાહન આપવા માટે નો ડ્રગ્સ નો મેડિસિનના મેસેજ સાથે ભુજથી દોડવાનું શરૂ કર્યું હતું. પૂરા કચ્છમાં 850 કિલોમીટર જેટલું દોડશે. દરરોજ 70 કિલોમીટર જેટલું દોડ લગાવી 14 ઓગસ્ટ સુધીમાં તે સમગ્ર કચ્છને આવરી લેશે. મૂળ ઉત્તર પ્રદેશના અને હાલ કચ્છના અંજારમાં રહેતા 37 વર્ષીય નિષાદ 24 વર્ષથી રનિંગ કરે છે. તે અલ્ટ્રા મેરેથોન દોડમાં પણ ભાગ લીધો છે. હાલ કચ્છના ખેલાડીઓને એથ્લેટિક્સની ટ્રેનિંગ આપી રહ્યા છે અને કચ્છના ખેલાડીઓને પ્રોત્સાહન આપી રહ્યા છે. ખાસ કરીને એક દોડ જેને ગ્રેટ રન ઓફ કચ્છ નામ આપ્યું છે, જે તે શરૂ કરી છે. દોડવીર આગામી 14 દિવસ સુધીમાં કચ્છના વિવિધ વિસ્તારને આવરી લેશે. ખાસ કરીને દોડમાં
तनय कुमार निषाद है। मैं अंजार से हूँ और इंटरनेशनल अल्ट्रा मैराथन हूँ और <clears throat> अभी रनिंग करने जा रहा हूँ पूरा कच्छ। अभी सुबह 8:30 बजे, 8 बजे स्टार्ट किया भुज से। भुज से गाड़ी अब 60 किलोमीटर कंप्लीट किया। अभी यहाँ से जाऊँगा सामाखियाली, सामाखियाली से आडेसर, आडेसर से बालासर, बालासर से हाजीपीर, फिर धोलावीरा, धोलावीरा से हाजीपीर, हाजीपीर से खावड़ा, खावड़ा से लखपत, लखपत से नारायण सरोवर, नारायण सरोवर से नलिया, नलिया से मांडवी, मांडवी से मुंद्रा, मुंद्रा से गांधीधाम। कच्छ का पूरा ध्वज यहीं पे होगा और मेन उद्देश्य है ओलंपिक के सपोर्ट और no drugs no medicine Olympic game.
Ladak અને હું ખારી રોડમાં રહું છું. કંડલા પોર્ટ ટ્રસ્ટમાં મારી સર્વિસ હતી ફાયર બ્રિગેડ અને તેમાંથી રિટાયર થયેલો છું. મારી ઉંમર અત્યારે 62 વર્ષની છે અને 62 વર્ષ પછી પણ હું 1983ની અંદર પણ સ્પોર્ટ્સમેન હતો અને કંડલા પોર્ટમાં પણ મને સ્પોર્ટ્સમેન તરીકે લેવામાં આવ્યો હતો. અત્યારે હું રિટાયરમેન્ટ છું અને અમારે ધનંજયભાઈ છે, અંજારમાં રહે છે, તે ધનંજયભાઈએ મને ફોન દ્વારા જાણ કરી કે આપણે આખા કચ્છ જિલ્લાની દોડ કરવી છે અને તમે સાથે રહો બબાભાઈ. તો મેં એમને હા કરી અને 3 તારીખના દિવસે, 3 તારીખના એમણે સવારમાં સ્ટાર્ટ કરેલ, ત્યારે આજના જ્યારે આ આપણે 6:30 વાગે ગાંધીધામ ગાંધી ચોકમાં ત્યાં આવી ગયેલ છે ધનંજયભાઈ, અને સવારથી ત્યાં એમની સાથે હું જોડાવીશ. અહીંયાથી રનિંગમાં હું પોતે સાથે જોડાવીશ અને અહીંયાથી અમે જશું ભચાઉ, ભચાઉથી સામખિયાળી, સામખિયાળીથી રાપર, રાપરથી ખાવડા, ખાવડાથી હાજીપીર, હાજીપીરથી લખપત, લખપતથી નારાયણ સરોવર, નારાયણ સરોવરથી માંડવી, માંડવીથી મુન્દ્રા અને ફિનિશિંગ અમે પાછો ગાંધીધામ રાખેલ છે, જ્યાં આપણે રાષ્ટ્રીય ધ્વજ જ્યાં કચ્છ જિલ્લાનું થવાનું છે ત્યાં. અત્યારે મારી ઉંમર લગભગ 62 વર્ષની છે અને હું તો આપણે આજે અમારો ઉદ્દેશ છે તે ઉદ્દેશ આપણે ઓલિમ્પિકની અંદર જ્યારે આપણે મેડલમાં, અત્યારે પણ મેડલમાં આપણે 42 ને 46મો નંબર આવતો હોય, તો મારો ઉદ્દેશ તે છે કે આપણા ગુજરાત નહીં પણ ઇન્ડિયાની અંદર એવા સારા સારા સ્પોર્ટ્સમેન થઈ શકે. માટે મને આ 62 વર્ષના દોડતો જોઈ અને જવાન છોકરાઓનું એક શીખ આપવા માગું છું કે એ લોકો વ્યસનથી દૂર રહે અને કોઈ પણ સમજી લો કે અત્યારે આ આપણે મોબાઈલ માટેનો જે વ્યસન તો વધારે કરે છે છોકરાઓ, તો ટાઈમ પૂરતો ભલે જોવે, કામનું હોય તે મોબાઈલ, બાકી સ્પોર્ટ્સની અંદર વધારે ધ્યાન આપે. અને જે પણ મારા કચ્છ જિલ્લાના ભાઈઓ બહેનો, ગામના શહેરી વિસ્તાર, સરકારી કર્મચારીઓ, એ બધાને મારો ઉદ્દેશ છે કે તમે વ્યસનથી દૂર રહો અને ભગવાન કરે તમે બધા તંદુરસ્ત રહો અને તમે સ્પોર્ટ્સની અંદર જેટલું થાય એટલું આપણે આજે વર્લ્ડ એથ્લેટિક્સનું હાલે છે તેમાં આપણું નામ રોશન કરીએ અને આપણે મેડલ લઈ આવીએ એવી હું આશા રાખું છું.